આણંદ શહેરમાં આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે આજે સવારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો, તેમજ લીલી ઝંડી બતાવીને કૃષિ રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું કે આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કૃષિ ઉત્પાદન વધારીને ખેડૂતોની આત્મનિર્ભરતા અને સ્વદેશીને પ્રોત્સાહન આપનારી આગવી પહેલ બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી દેશના ખેડૂતોને સમય અનુરૂપ ટેકનોલોજીનો કૃષિમાં ઉપયોગ કરીને value addition, farm mechanism, natural farming વગેરેના સંકલિત પ્રયાસો સાથે એકીકૃત દિશામાં કામ કરીને કૃષિમાં ક્રાંતિકારી પરિવર્તનની દિશા આપવામાં આ અભિયાન મહત્વપૂર્ણ બનવાનું છે. ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા આઈસીએઆર અને રાજ્યના કૃષિ વિજ્ઞાન કેન્દ્રોના વૈજ્ઞાનિકો, કૃષિ યુનિવર્સિટીઓના તજજ્ઞોના સહયોગથી આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન તારીખ ઓગણત્રીસમી મેથી બાર જૂન સુધી દેશભરમાં યોજાવાનું છે. આ પ્રસંગે આણંદ જિલ્લાના વિકાસશીલ ખેડૂતોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ સહાય કીટનું પ્રતિક રૂપે વિતરણ કરાયું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કૃષિ રથની પૂજા કર્યા બાદ લીલી ઝંડી બતાવીને કૃષિ રથનું પ્રસ્થાન કરાવ્યું હતું.
આદરણીય વડાપ્રધાનશ્રીએ ખાદ્ય ઉત્પાદનો સહિત દરેક ક્ષેત્રને સ્વદેશી અપનાવીને આત્મનિર્ભરતાનું આહવાન કર્યું છે. આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન પણ અનાજ ઉત્પાદન માટે દેશના ખેડૂતોની આત્મનિર્ભરતા વધારનારું અને સ્વદેશીને પ્રોત્સાહન આપનારું આગવું કદમ છે. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન સૂત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એમાં એક વધુ એક સૂત્ર જય અનુસંધાન જોડીને શોધ, સંશોધન અને ટેકનોલોજીના ઉપયોગને જન જન સુધી પહોંચાડવાનો આયામ આદર્યો છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતના નિર્માણ માટે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ એટલે કે જ્ઞાનના સશક્તિકરણને વિશેષ મહત્વ આપ્યું છે. કૃષિમાં સમય અનુરૂપ ટેકનોલોજીનો ઉપયોગ, આધુનિકતા અને સસ્ટેનેબલ ફાર્મિંગ માટે અન્નદાતાઓને માર્ગદર્શન, પ્રશિક્ષણ આપવા એક નવતર પહેલ આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન રૂપે ભારતભરમાં આજથી શરૂ થઈ રહ્યું છે. આ અભિયાનમાં ખેડૂતોને ઘેર બેઠા કૃષિ તજજ્ઞો અને વૈજ્ઞાનિકો અદ્યતન ખેતીની ટેકનિક અને વાવેતરથી લઈને વેચાણ સુધીની સમજ આપવાના છે. ખેડૂતો માટે ઘેર બેઠા ધંધાના અવસર દેશની હાલની કૃષિ ક્રાંતિના પ્રણેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણાથી આવ્યો છે.
કૃષિ સંકલ્પ અભિયાન જે અંતર્ગત મને અહીંયા આગળ મુખ્યમંત્રી સાહેબ શ્રીના હાથે મારું સન્માન કરવામાં આવ્યું અને ત્યાં આગળ બી મને બિયારણની કીટ આપવામાં આવી. કે આ સંક મિશનનો મેઇન એ છે કે ખેડૂતની આવક, ખેડૂત સમૃદ્ધ થાય, ખેડૂતની આવક વધે, એના માટે આજે બધાને જે ખેડૂતને બિયારણની કીટ આપવામાં આવી તો પચાસ ટકા રાહતે તમને બિયારણ મળે છે, જેથી ખેડૂતને બિયારણનો ખર્ચ ઘટે છે અને એની ખેડૂતની આવકમાં વધારો થાય છે. એટલે ખેડૂત માટે તો અત્યારે જે સરકારશ્રી કહે છે કે પ્રાકૃતિક ખેતી કરો અને એમાં પણ સરકારશ્રી આવા તમને બિયારણમાં જે સબસિડી આપે છે, તો એનાથી ખેડૂતની આવક જે વધે, વધારો થાય છે, ખેડૂતનો ખેતી ખર્ચ ઘટે છે. તો હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સરકાર આવા અભિયાનો દ્વારા, આવા મિશનો દ્વારા ખેડૂત સુધી પહોંચે છે, ખેડૂતના ખેતર સુધી જાય છે અને છેવાડા માણસ ખેડૂતને પણ એનો લાભ મળે છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.